જામનગર શહેરની ત્રણ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો મૂળ યુપીનો અને હાલ જામનગરના સેનાનગર વિસ્તારમાં વસવાટ કરતો એક શખ્સ ઝડપાયો ત્રેવીસ વર્ષીય જ્ઞાનેન્દ્રસિંહ ઝાટ નામના શખ્સની એલસીબી પોલીસે ધરપકડ કરી આરોપી પાસેથી પોલીસે સત્યાવીસ તોલા સોનું એકસો ગ્રામ ચાંદી રોકડ અને મોબાઈલ ફોન કબજે કર્યો

અને આ વતી હું જામનગર એલસીબી બધાઈ આપું છું કે એક સરસ કામગીરી જામનગર એલસીબી કરેલ છે અને આ આ જે ઘટના છે જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશન જે મારા ફરિયાદી છે પ્રફુલભાઈ રમણીભાઈ ચૌહાણ અને ઘરે એક ચોરી થઈ હતી અને જે મેં લગભગ છ લાખ ને આસપાસની ટોટલ ચોરી હતી જેમ નગદ અને સોનાના દાગીના પણ હતા આને અલાવા બે હજાર આપણે દસવા મહિનામાં બે હાજર ચોવીસ પણ એક માયાબેન રામજીભાઈ ચંદ્રાને ઘરે પણ એક ચોરી થયેલ હતી અને આ ચોરી લગભગ ચાર લાખના આસપાસની ચોરી હતી અને અલાવા એક દસ બે બે હજાર પચીસ ના એક ઓર ચોરી થયેલી હતી રાકેશભાઈ રમાશંકરભાઈ સિંહ આને ઘરે પણ એક ચોરી થયેલ હતી અને આજે બધી જે ચોરીના બનાવ હતા આ બનાવ મેં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ ગયેલ હતી જામનગર એલસીબી દ્વારા એક સરસ કામગીરી કરેલ જેમે આ ચોરોની જે ટોળખી છે આને પકડી પાડેલ છે આમે ટોટલ બે આરોપી છે આમાંથી એક આરોપી છે જ્ઞાનેન્દ્ર સિંહ જગદીશ સિંહ જાટ આની ઉંમર લગભગ ત્રેવીસ વર્ષ છે અને આ મજૂરીનું કામ કરે છે અને ઢીંચડા રોડ સેનાનગરમાં રહે છે અને મૂળ નિવાસી એ યુપીના છે બીજો જે આરોપી અત્યારે પકડાયેલ નથી આનું નામ સંદીપભાઈ મોતીલાલ રાઠોડ છે અને એ જામનગરના ડિફેન્સ કોલોનીના

ચાંદીના દાગીના અને રોકડ રકમ એક લાખ રકમ આ જે ટોળકી છે આ ટોળકીયા એક સર્વિસ સેન્ટર પર કામ કરતી હતી અને સર્વિસ સેન્ટરથી એ લોકો કામ કરીને અને આસપાસના જે એરિયા એ લોકો જોતા હતા અને એરિયો જોઈને અને જે ઘર આ લોકોને જે લોકો અહીંયાથી ઘરમાં નથી રહેતા હતા યા બહાર કોઈ લગનમાં લગ્ન પ્રસંગમાં ગયેલ હોય યા બહાર ફરવા માટે ગયેલ હોય એવા લોકોનો ઘર એ લોકો ટાર્ગેટ કરતા હતા અત્યારે પોલીસ દ્વારા બધાથી પૂછપરછ ચાલુ છે અને બીજા કઈ કઈ ગુના એ આ લોકો દ્વારા કરવામાં આવેલ છે આનું પણ અત્યારે જે તપાસનું કામ ચાલુ છે નવા ગુના અને બીજી કોઈ પણ વસ્તુ આપણે ધ્યાન પર આવશે તો અમે પ્રેસ નોટના માધ્યમથી મીડિયમે મૂકીશું અને આ સરસ કામગીરી કરવા બદલ હું જામનગર જે કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ તલવાડિયા જાડેજા કાસમ બ્લોચ અને મયુરસિંહ હિતેન્દ્રિત એ લોકો સરસ રીતે બાતમી એ કામગીરી કરી હતી તો એલસીબી ના પીઆઈ લગારિયા પીએસઆઈ મોરી અને પીએસઆઈ જે કાંટળિયા અને આની બધી ટીમને હું ધન્યવાદ આપું છું બધાઈ આપું છું અને સરસ કામગીરી બદલ બધાને યોગ્ય ઇનામ પણ આપવામાં આવશે